મહારાજા ધીરાજ વિજયરાજસિંહ જિંદાબાદ. ત્યારબાદ સોનસોલીનો સાફો આપી પરંપરા, બલોસોની પરંપરાથી સાફોનું સ્વાગત કરશે દાદનખાભાઈ પિંગળી જાગીરદાર.
મિત્રો, સ્વાગત છે આપનું અમારી ન્યૂઝ ચેનલની અંદર. હું છું જાહિદ સંધી અને તમે જોઈ રહ્યા છો સંધી જાગૃતિ ન્યૂઝ. હવે આજે અમે એક નવી જ લેજન્ડ સ્ટોરી, નવા જ એક લોકોની સ્ટોરી સાથે તમારી સાથે હાજર થયા છીએ, તમારી સામે હાજર થયા છીએ. ત્યારે તમે જોતા હશો કે અહીંયા એક આખી પરંપરાગત રીતે તૈયાર થયેલી એક કોમ્યુનિટી છે, જેને બ્લોચ કોમ્યુનિટી કહેવામાં આવે છે. અને બ્લોચ કોમ્યુનિટી છે પોતાના સાહસ, શૌર્ય, વીરતા માટે ખૂબ જ વખણાય છે અને જેને કહેવામાં આવે છે કે રાજા રજવાડાઓના સમયની અંદર આ લોકોને પોતાના સાહસને જોઈને, પોતાની વીરતાને જોઈને ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા, બોલાવવામાં આવ્યા હતા રક્ષણ માટે. અને વફાદારીની વાત કરીએ તો વફાદારીમાં એટલા નંબર વન આ લોકો છે કે જેની હારે રે છે તેની હારે પૂરેપૂરી વફાદારી નિભાવે છે. ત્યારે આજે તમને ઘણી બધી ચોપડી છે, ઘણી બધી કિતાબો છે, ચાહે ઇંગ્લિશની અંદર કિતાબો લઈ લો, ઉર્દુમાં લઈ લો, અરબીમાં લઈ લો અથવા ગુજરાતીમાં લઈ લો, કોઈ પણ કિતાબોની અંદર બ્લોચ કોમ્યુનિટીને ટાંકવામાં આવી છે. ત્યારે ટાંકવામાં ત્યારે જ આવે છે ઇતિહાસની અંદર કે જ્યારે એમના વડવાઓએ છે કંઈક ને કંઈક એવા કામ કર્યા છે, પોતાની જાન આપી છે, પોતાના ઘર બાર લૂંટાવ્યા છે. તો આજે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડી, આમ તો બ્લોચ કોમ્યુનિટી પૂરા વર્લ્ડની અંદર વસે છે, ત્યારે આજે સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડની આપણે વાત કરવાની છે કે ત્યાં આગળ આ લોકો કઈ રીતે આવ્યા, ક્યાંથી આવ્યા, કોણે એમને ઇન્વાઇટ કર્યા, કેવા કેવા એ લોકોએ કામ કર્યા છે અને બ્લોચ કોમ્યુનિટી એટલે શું, જે લોકોને આજની યુવા પેઢી છે એને નથી ખબર હોતી. તો આપણી યારે ખાસ બુઢણાના અનવર ખાન કરીને છે અને બ્લોચ કોમ્યુનિટી ઉપર, બ્લોચ સમાજ ઉપર ઘણું બધું એમને સારું સારું નોલેજ છે, જેને કહેવાય કે એજ્યુકેશન છે, ઇલ્મ છે. ત્યારે આપણે અનવર ખાનની સાથે વાત કરીશું. અનવર ખાન, સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલની અંદર આપનું.
પ્રણામ, સલામ અલૈકુમ, આદાબ.
હવે આપણે જ્યારે વાત કરીએ બ્લોચ કોમ્યુનિટીની, પહેલા તો બ્લોચ કોમ્યુનિટીનું નામ આવે ને એટલે તરત લોકોના કાન ચમકે છે.
હાજી, ચમકે છે,
તો પહેલી તો અમારા વ્યુઅર્સોને ઈ બતાવો કે બ્લોચ એટલે શું અને બ્લોચ કોમ્યુનિટી આવી ક્યાંથી?
હાજી સાહેબ, હું ગુજરાતના ભાવનગર જિલ્લાના ગોહિલવાડ સ્ટેટના સેવાડાનું ગામ એટલે બલોચોનું બુઢણા.
હમ
આ બલોચોના બુઢણામાં ત્રણસો ને પાસઠ વર્ષથી આ અમને ગરાસની અંદર મળેલું ગામ છે, જે ભાવનગર સ્ટેટ ભાવનગર સ્ટેટ પહેલા સિહોર રાજધાની હતી. સિહોર રાજધાનીની અંદર દેપાદે કરીને મહારાજા સાહેબ હતા, તેના વખતમાં અમને બલોચોને રાધનપુર સ્ટેટમાંથી, ખોડુ પરગણામાંથી અને સિંધ પ્રાંત અને પંજાબ પ્રાંતમાંથી અમને અહીં લાવવામાં આવ્યા હતા અને અમને અહીંયા ચાર ગામની જાગીર આપવામાં આવી હતી, જે જે ચાર ગામ તરીકે અમે આજે પ્રખ્યાત છે અને પૂરા વિશ્વની અંદર બલોસોના બુઢણા તરીકે જગ પ્રસિદ્ધ છે. બલોસ એટલે બુઢણાનો બલોસ કહેવામાં આવતું. હવે કહેવાનું તાત્પર્ય એવું છે કે આપ સાહેબે જે પ્રશ્ન કર્યો કે બલોસ એટલે શું અને બલોસની ઉત્પત્તિ અને ઉદ્ગમ સ્થાન, તો બલોસોનું ઉદ્ગમ સ્થાન ઈરાન અને એલેપ્સાની વચ્ચે આવેલો હબલ પ્રાંત છે. હબલ પ્રાંત અમારું કાયદેસર જન્મસ્થળ છે. હબલમાંથી અમારા મીર જલાલ ખાન બાપુ ઉતરી અને એના કબીલા સાથે, રાસ રસાલા સાથે મીર સાકર ખાન એના દીકરાને લઈ અને બલોચ પ્રાંતના પહાડી ધોળાવાળા વિસ્તારમાં આવ્યા. બલોચિસ્તાનમાં, બલોચિસ્તાનના ધોળા વિસ્તારમાં ત્યાં સ્થાયી થયા, ત્યાં ડેરો ડાલ્યો. ડેરો ડાલી અને એ મરુભૂમિ એમને માટે, બલોચો માટે એમ થઈ કે આપણા ફાયદાકારક છે, તો બલોચોએ ત્યાં રહેઠાણ કર્યું બલોચિસ્તાનમાં. એ બલોચિસ્તાનમાં રહેઠાણ કર્યું. એના અમારા વડવા મીર જલાલ ખાન કરીને છે. મીર જલાલ ખાનના દીકરા મીર સાકર ખાન, જે પંજાબની અંદર મીર સાકર ખાન બાપુનો રોજો આવેલો છે, જે આજે પોતે વલી સિફાત તરીકે ઓળખાશે. મીર સાકર ખાનના ચાર પૌત્ર, મીર રીન, મીર મીર હોત, મીર કોરાય, મીર લાશાર, આ આ ચાર દીકરા અને એક એમના દીકરી બા હતા, હા, જતલ આય, જતલમાં એ એમના દીકરી બા.
વિચાર
એ ચારનો વિસ્તાર. મીર રિંદ છે એના રિંદ કબીલો નીકળ્યો, મીર હોથ હતા એનો હોથ કબીલો નીકળ્યો, મીર કોરાય હતા એના કોરાય કબીલો નીકળ્યો અને મીર લાશાર હતા એનો લાશાર કબીલો નીકળ્યો. અને મીર લાશાર કબીલો છે, મીર લાશાર કબીલાની સંલગ્ન જાતિ એટલે શુક, એટલે શક લાશારી, એની એક પેટા શાખી સુક છે. હવે આ જે શારે બલોચિસ્તાનમાંથી હિન્દ તરફ પ્રયાણ કર્યું. હુમાયુના સમયમાં હુમાયુ પોતાના લશ્કરમાં દિલ્હી લાવ્યા, દિલ્હીમાં પંજાબમાં વસ્યા, પછી સિંધમાંથી ઉતરી અને રાધનપુર, રાધનપુર સ્ટેટ હતું અમારું, તેરવાડા સ્ટેટ હતું. અને મીરાતે સિકંદરી અને મીરાતે અહેમદીની અંદર મુઝફ્ફર શાહ પહેલાના વૃત્તાંત મીરાતે અહેમદીમાં દર્શાવે છે કે સોળ હજાર લશ્કર સાથે રાધનપુર, તેડવારા, માંડવી સુધીનો એટલો પરગણો એ બલોસોને આપેલો હતો. અને એ સમયમાં સમી મુઝફ્ફર એ બલોચ રુસ્તમ ખાન અને રુસ્તમ ખાન અને મુઝફ્ફર ખાનને બેને જાગીરમાં હતા. આ એની જાગીરી અને મહેસૂલી ઉગાડતા.
હવે અનવર ખાન, જ્યારે વાત કરીએ બલોચોની, તમે કીધું કે એટલે એટલા એમની ચાર શાખાઓ પડી, આ રીતે હતું, પણ ખાસ કરીને તમે કહો છો કે એની ઉત્પત્તિ જે ખૂબ જ દૂર અફઘાનિસ્તાન હબલમાં, બરાબર છે?
હાજી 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 હા, હબલમાંથી હબલમાંથી.
તો ખાસ કરીને સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, ઉત્તર ગુજરાત તમામ જગ્યાએ બલોચોને બોલાવવાનું કારણ શું હતું?
હાજી
એની અંદર એવું તો શું હતું?
સાહેબ, એની અંદર એવું હતું કે બલોસો એ પ્રમાણે કોલબ્રુક કોલબ્રુક નામનો અંગ્રેજ લેખક છે, જે પોતાની ઇંગ્લિશ નોવેલ સિંધ રે વેઝિટેડ નામના પુસ્તકમાં ટાંકે છે કે બલોસો બલુકા, પછી પોતાની મહેમાન નવાજી અને પોતાની વીરતા અને પોતાની ઉદારતા માટે અને પોતાની વફાદારી માટે એ પ્રખ્યાત હતો અને એમને સ્વિટ્ઝરલેન્ડનું ઉપનામ આપવામાં આવ્યું હતું. આ કોલબ્રુક એમની પુસ્તકમાં લખે છે.
હવે ખાસ એ તો વાત થઈ ગઈ કે બલોચ જે તાકતવર કોમ છે, એક વીરતામાં ગમે ત્યાં સાહસમાં આગળ હોય છે, તો ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડમાં અને ખાસ કરીને તમે જે બુઢણાનો ઉચ્ચાર અત્યારે કરો છો, તો હાલ આપણે જે બુઢણા ગામમાં બેઠા છીએ ત્યાં આવવાનો તમારો મકસદ શું હતો?
હાજી, આ સાહસમાં આગળ હોય છે. હાજી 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 હાજી.
કઈ રીતે તમને ઇન્વાઇટ કરવામાં આવ્યા અને કઈ રીતે આવ્યા
હવે ત્યાંથી સાહેબ એવું છે કે ભાવનગર જે સ્ટેટ હતું એ રાધનપુર સ્ટેટના રાધનખા બલોચ કરીને જે હતા એ રાધનખા બલોચ સાથે સંધિ કરી સંધિ કરી અને અહીંયા ભાવનગર સ્ટેટ અને ખસિયાઓનું, પછી બીજા જે મોગલો હતા, જુનાગઢ સ્ટેટ હતું, પછી મરાઠા સલ્તનત હતી, એ બધાનો સામે ઝઝુમા માટે એની સામે લશ્કરમાં તાકાત હતા. એટલે રાધનપુરમાંથી અને સિંધ પ્રાંતમાંથી બલોસોને ખાસ લાવવામાં આવ્યા દેપાળદે મહારાજા વખતમાં, જે સિંહોર રાજધાની હતી. જે સિંહોર રાજધાની હતી, સિંહોર રાજધાનીમાં દેપાળદેના દીકરા જ્યારે સત્તર વર્ષના હતા તેમને મરાઠા સામે જ્યારે યુદ્ધ થયું યુદ્ધ થયું ભાલમાં ભાલમાં જ્યારે યુદ્ધ થયું ત્યારે એ ભાલમાં યુદ્ધ વખતે આખું લશ્કર શહીદ થઈ ગયું અને બલોસો ખાલી બસ્યા.
ભાલમાં?
ત્યારે બલોસો એ દેપાળદેવ મહારાજના કુંવર સાહેબને ઘોડા માથે ત્યાંથી વચ્ચેથી કાઢી અને સિહોર પોગાડી દીધા. આ વૃત્તાંત હાલના મહારાજા સાહેબ છેલ્લા કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબના દીકરા સર શિવભદ્રસિંહજી મહારાજ અમને પોતાના પોતાની જીભાનથી અમને વૃત્તાંત કહેતા અને અમને આ નોવેલની વાત કરતા. ત્યારે મરાઠા સામે બસાવી અને બલોસો લાવ્યા હતા બુઢણાના.
હવે ખાસ કરીને વાત કરીએ કે હાલમાં આપના આજે સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડમાં કેટલા ગામ આવેલા છે, કેવી કેવી વસ્તીઓ છે, અને મુખ્યત્વે અત્યારે બલોચ લોકો છે, પહેલા તો વીરતા બહાદુરીની અંદર આગળ હતા, હાલના સમયમાં શું કાર્ય કરી રહ્યા છે?
હાજી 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 હા હાજી. હવે એ સમયની જો સાહેબ આપને થોડો સારાંશમાં વાત કરું તો બલોસો જે અમારે ગુજરાત અને એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આવ્યા, સૌરાષ્ટ્રમાં મતલબ ગુજરાતની અંદર જે બલોસો છે, ગુજરાતની અંદર બલોસો ચાર પાંખીમાં વેસાયેલા છે. સૌરાષ્ટ્ર અને ગુજરાત, એટલે ગુજરાતમાં આ બંને પ્રાંતની અંદર ચાર શાખામાં બલોસ વેસાઈ ગયા છે. એમાં પહેલા જ નંબર ઉપર આવે છે બલોસ જાગીરદાર બલોસ અને સ્ટેટ બલોસો. પછી બીજા નંબર ઉપર આવે છે જત બલોસો અને ત્રીજા નંબર ઉપર આવે છે રિંદ મકરાણી બલોસો અને ચોથા ક્રમાંક ઉપર આવે છે ફકીરાણી જત. જે આ ચારે જે છે એમાં જે બલોચ જાગીરદાર બલોસો છે એ ભાવનગર સ્ટેટમાં, રાધનપુર સ્ટેટમાં, પછી ખોડું ખોડું કસબે ખોડુમાં, આ બધે છૂટા છવાયા પોતાના ત્રણ ત્રણ ચાર ચાર ગામડા લઈ અને ગિરાસ ભોગવી રહ્યા છે. જ્યારે તેરવાડા સ્ટેટ છે એ હજી સ્ટેટ તરીકે નવાબી ભોગવી રહ્યું છે હાલમાં.
અને હવે જ્યારે આપણે વાત કરીએ કે બલોચ કોમ્યુનિટીનો પહેરવાશ કેવો હોય છે, તેમની બોલી કેવી હોય છે, કેમ કે લોકો તમને હજારો લોકો જોઈ રહ્યા છે, ત્યારે આવી એક કોમ્યુનિટી હોય એની ખાસ વિશેષતાઓ હોય છે, ત્યારે તેમાં તમારી બોલી કોઈ અલગ પ્રકારની હોય છે.
હાજી હા હા. હાજી હાજી હાજી
વેશભૂષાની વાત કરીએ તો કઈ રીતે હોય છે, પછી બલોચ અને ઘોડા સાથેની દોસ્તી, કે જ્યાં બલોચ હોય છે ત્યાં તલવાર હોય છે, ઘોડા હોય છે, આ સદીઓથી ઐતિહાસિક વસ્તુ છે, તો એના વિશે શું કહેશો તમે?
હાજી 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 હાજી. આના વિશે સાહેબ હું આપને એ જણાવવા માંગુ છું કે બલોસો જે છે, બલોસો એની પોતાની બહાદુરી માટે, એની પોતાની વફાદારી માટે, એની પોતાની જવા જવામર્દી માટે એને ઘોડો છે એને આત્મા રામ અને દિલથી ચાહનારી કોમ છે. પછી એની તલવાર જે છે, કોઈ પણ બલોચ જાગીરદારનું ઘર એવું નહીં હોય કે જ્યાં તમને ઘોડી અને તલવાર નહીં મળે. આ એ અમારું એક સૂત્ર બની ગયું છે, બલોચ એટલે ઘોડી અને તલવાર, તલવાર ને ઘોડી એટલે બલોચો.
અને હાલ હાલમાં અત્યારે તમે અત્યારે ભાવનગરમાં જિલ્લામાં જ આવે છે અને ભાવનગર સ્ટેટમાં હાલમાં તમારા ભાવનગર સ્ટેટ હારેના સંબંધો કેવા છે અને ભાવનગર સ્ટેટ હાલમાં પણ તમને કઈ નજરે જોવે છે?
હાજી હાજી સાહેબ, ભાવનગર સ્ટેટ હારે અમારે માની લો કે સ્ટેટ દેપાદે મહારાજથી માંડી, દેપાદે મહારાજથી અમારા વડવા ત્યાં, ત્યારબાદ જ્યારે છેલ્લા આપણે મહારાજા સાહેબ કરી જહીન થતા પહેલાની જે વાત કરવી કૃષ્ણકુમારસિંહજી મહારાજ, કૃષ્ણકુમારસિંહજી મહારાજની અંદર અમારા અલિયાર ખાન બાપુ જે ભાવનગરના ખાસ એડીસી હતા, અલિયાર ખાન બાપુ ગોપાંગ, એ જે ગોપાંગ પરિવારના હતા, એ એમના ખાસ એડીસી એડીસી હતા. પછી કનુખા બાપુ હતા, કનુખા બાપુ એ પણ એમના એડીસી હતા ખાસ. ત્યારબાદ જ્યારે અમારા બુઢણાની વાત કરવી તો બુઢણાના અમારા જે જમાલખાન બાપુ હોથ પરિવારમાંથી આવતા, એ પોતે બુઢણાના ગામધણી હતા અને સાડે સાતસો વીઘાના જાગીરદાર હતા.
તો મિત્રો, આ હતા નજીર ખાન. નજીર ખાન, બીજું કઈ વિશેષમાં બલોચ કોમ્યુનિટી ઉપર કઈ કેવું છે? હજારો લોકો તમને જોયા છે, ગુજરાતમાંથી જોઈ રહ્યા છે, બીજું કઈ વધારે કેવું હોય તો તમે કહી શકો છો.
સાહેબ, વિશેષમાં આપણે એ કહેવું કે બલોચ જે છે, બલોચ પૂરેપૂરો ઇસ્લામ ધર્મને ચાહનારો, ઇસ્લામ ધર્મને માનનારો કબીલો છે. આ કબીલામાં આ કબીલો હુસેનિયત ઉપર હાલે છે. હુસેનિયત માટે એટલા માટે કારણ કે અમારા વર્ષોથી પીર સાહેબ પણ અમારા હુસેની છે, અને હુસેનિયત માટે એટલા માટે કે અમારો બલોચ પરિવાર જે છે, જાગીરદાર બલોચ, જાગીરદાર બલોચ જે છે એ તમામ હિન્દુસ્તાનની અથવા ગુજરાતની કેવી કે કાઠિયાવાડની કેવી કે સૌરાષ્ટ્રની કેવી, આ તમામ કોમ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ કોમ સાથે હળી મળી અને રહેનારી કોમ છે. અને બુઢણા એક એવું કેન્દ્ર બિંદુ છે જ્યાં હિન્દુના મહાન સંતો એક હજાર આઠ, એકસો આઠ ભારતી બાપુ જુનાગઢ અખાડાના બુઢણામાં પણ આવી જશે. પછી એક હજાર આઠ દુધરેજના કણીરામ બાપુ પણ અમારા બુઢણાની મુલાકાતે આવી જશે. અમારી ત્યાં અમે એને લીલી પ્રક્રિયા લીલી પરિક્રમાને દિવસે અમે તેમને તેલની પણ સહાય કરવી છે. અને અમારા સલીમ ખાન હાજી કરીને છે, જે હજ કરી આવેલા છે, એ સલીમ ખાન હાજી દુધરેજનો આખો વહીવટ સંભાળે છે.
તો મિત્રો, આ હતા નજીર ખાન, અનવર ખાન હતા.
અનવર ખાન.
અને વાત કરીએ તો એકતામાં પણ બલોચ સમાજ મોખરે છે, બહાદુરીમાં પણ મોખરે છે. તમામ પ્રકારની જે આપણે વાત કરીએ કે સ્ટેટથી લઈને આજથી ત્રણસો સાડી ત્રણસો વર્ષ થયા છે, ત્રણસો ને સાહીઠ વર્ષથી જે બુઢણાની અંદર જે બલોચ સમાજ આવ્યો ભાવનગર સ્ટેટની વફાદારી સાથે, વીરતા સાથે, શૌર્ય સાથે અને સાહસ સાથે.
ત્રણસો ને સાઠ વર્ષથી.
જો તમને આ સ્ટોરીમાં મજા આવી હોય, આ લેજન્ડ સ્ટોરી લાગી હોય તો તમારા દોસ્ત મિત્ર વર્તુળોને મોકલી દેજો, સ્નેહીઓને મોકલી દેજો. અને તમે પણ કોઈ એવી કોમ્યુનિટી કોમ્યુનિટીમાંથી આવો છો કે તમારો કોઈ પણ ઇતિહાસ રહ્યો છે, આપના બાપ દાદાએ કઈ એવા કાર્યો કરેલા છે, તો ખાસ અમારો સંપર્ક કરી શકો છો. અને સ્ટોરીમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.